ઉત્તરા અભિમન્યુના પત્ની, તમને ખબર હજી આગળ કથા આવશે, કદાચ આવી ગઈ. અભિમન્યુના પત્ની ઉત્તરા અને અભિમન્યુ એ અર્જુનના દીકરા. અને જ્યારે પાંડવોના વંશને અશ્વત્થામાએ મરવી નાખ્યો, નાના નાના બાળકોને, છેલ્લો પાંડવોનો વંશ એ ઉત્તરાના ગર્ભની અંદર મોટો થાય છે. એ બીજું કોઈ નહીં, એ પરીક્ષિત રાજા છે. ઉત્તરાના ગર્ભની અંદર એક છેલ્લું તત્વ જે પાંડવોના વંશને આગળ ચલાવશે. અને છેલ્લે દુર્યોધને મરતા મરતા અશ્વત્થામા પાસે માગ્યું કે મારી છેલ્લી ઈચ્છા છે મિત્ર, શું? કે બસ પાંડવોના વંશનો નાશ કર. અને ત્યારે બ્રહ્માસ્ત્ર છોડે છે અશ્વત્થામા. અને બ્રહ્માસ્ત્ર છોડી છોડી તો દીધું, પણ પાછું વાળતા નથી આવડતું. ત્યારે ઉત્તરા દોડીને બ્રહ્માસ્ત્રથી ડરી અને બધાઈને જોઈને સીધા કૃષ્ણના પગમાં જાય છે અને શું કહે છે?